નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા સાજોદ ગામ ખાતે યોજાયેલા દસ તબક્કાના સેવા સેતુ કાર્યક્રમમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓપીડી, ઇમરજન્સી સેવા, લેબોરેટરી સેવાઓ, બ્લડ પ્રેશરની તપાસ સહિતની આરોગ્યલક્ષી સેવાઓ તેમજ પીએમજે સહિતની કામગીરી આ કેમ્પના સ્વરૂપમાં રાખવામાં આવી હતી. સાથે સ્વચ્છતા હી સેવાના સ્વચ્છતા અભિયાન અંતર્ગત ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા સફાઈ કર્મચારીઓના આરોગ્યની સંભાળ માટે તેઓના આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી. આ કેમ્પનો હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, ગ્રામજનો અને સફાઈ કર્મચારીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાલા સહિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તબીબો અને નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું ડૉક્ટર સુશાંત કઠોરવાલા, તાલુકા હેલ્થ ઓફિસર, અંકલેશ્વર. આજરોજ સજોદ ખાતે દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમમાં આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્ય સેવાઓ પૂરી પાડવા માટે ઓપીડીની સેવાઓ, ઇમરજન્સી સેવાઓ, લેબોરેટરી સેવાઓ, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરની તપાસ, સિકલ સેલ એનિમિયાની તપાસ, આભા જનરેશન, પીએમજેની કામગીરી, આ તમામ પ્રકારની કામગીરી અહીં કેમ્પના સ્વરૂપમાં રાખવામાં આવેલ છે. આ ઉપરાંત સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા અભિયાનમાં જે પણ સ્વચ્છતા કર્મીઓ છે એ તમામના આરોગ્યની સંભાળ માટે આરોગ્ય તપાસની આપણે કાર્યક્રમ પણ રાખવામાં આવેલો છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.